છ વર્ષનો થા અને હા,
સો વર્ષ નો જીવે પછી ડોહા થઈ જાય, પછી કઈ હાચવે નહીં.
જો અમારા ભાણિયા ભાઈ છે હો. હા, જો અમારા આર્યનભાઈ અમારો હાથ ચૂમી લીધો અને સાલ મુબારક એમ કહેવાનું. શું કે બટકો ભરી ગયો. કાકા સાલ મુબારક.
કરી દે ભાઈ સોરું, એને આમ ખુલ્લી નો રાખવા દે એને.
હમ
રામ રામ. જો આ ભાઈને પાણીમાં ઉતારી હો અમારી સિંહણ ને જો. ઓય બાપા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને હન થાઈને નવા વર્ષના રામ રામ અને હેપી ન્યુ યર. આજે તો જો નવું વર્ષ થઈ ગયું છે અને આપણે મસ્ત સવારમાં નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને થોડાક વહેલા રેડી થઈ ગયા છે. અમારે જવાનું છે બહાર ફરવા, તો કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહેજો. અને હાલો હવે અમારી ઘરે પહેલાં સાલ મુબારક કરી દેવી અને પછી આપણે નીકળવાનું છે. અમારા આર્યનભાઈ જો મસ્ત રેડી થઈ ગયા છે, કાંઈ ન ઘટે હો. જો બૂટ ને નવા કપડાં ને ચશ્મા ને એન્ટ્રી જોરદાર છે હો આર્યનભાઈ તમારી. અને અડધા હજી તૈયાર થાય છે ને અડધા હજી બાકી છે. જો અમારા ઇનાજભાઈ આવી ગયા છે. કાંઈ ઇનાજભાઈ સાલ મુબારક. હા, નવા વર્ષના રામ રામ, સાલ મુબારક ઇનાજ. અને જો અમારે જે બેન આટા મારે છે. જો હજી અમારા આયત બેન ને નવું વર્ષ નથી આવ્યું કા આયત? હાલો એ બધા છે ને વાર લાગશે નવું વર્ષ આવવામાં. અને અમારે બહાર જવું છે એટલે અમે થોડાક વહેલા નવરા થઈ ગયા છે. અને અમારા શેઠની જો અમાર અમારા શેઠની એન્ટ્રી બતાવું.
એ હંધાઈને આવી ગયા દસ વાગ્યા પછી
જો જો કેમ બાકી મોઢું બતાવું. જો કાઢો કાઢો રૂમાલ. જો કેમ બાકી છે ને જોરદાર.
અનબોક્સિંગ કરી નાખ. કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન. હાલો મસ્ત રેડી થઈ ગયા છે અને કન્ટિન્યુ બના રહેજો. અમારે અમારા અબારની ઘેર જવાનું છે સાલ મુબારક કરવા, તો ત્યાંથી પછી રિટર્ન કા. હાલો
એ આમાં માથું વીખી નાખો એનું.
હાલો. અને જો મારા હારા તો હવાર હવારમાં પાંચ વાગ્યાના વહી ગયા વાડીએ, એટલે એનું હજી સાલ મુબારક નથી થયું એનું.
હાલો, હાથ તો હાથ સુમી લેવા દેવા જો કાકી, એ બધું પેલા મૂકી દો, પેલા હાથ ચૂમવાનો.
લે બેટા, હેપી ન્યુ યર.
લે
તારા કરેલા તું ભોગે.
આ બાજુ રાખો ને કેમેરો. છ વર્ષનો થા અને હા,
સો વર્ષ નો જીવે પછી ડોહા થઈ જાય, પછી કઈ હાચવે નહીં.
જો અમારા ભાણિયા ભાઈ છે હો.
આ જો અમારા મોટા ભાણિયા ભાઈ.
હા, જો અમારા આર્યનભાઈ અમારો હાથ ચૂમી લીધો અને સાલ મુબારક એમ કહેવાનું. શું કહેવાનું? તો ફેમિલી આવી ગયા છે અમે અમારા અબ્બાની ઘેરે.
ને અહીંયા તો કાગડા પડે છે.
કોઈ છે નહીં ઘેરે એવું લાગે છે. ક્યાં ગયા હંધાઈ?
પણ કાલ મુબારક.
બટકો ભરી ગયો.
તો જો અમારા અબાન ઘેરે કોઈ છે નહીં, વયા ગયા છે સાલ મુબારક કરવા. અબાન ઘર સૂનું છે હાવ, જો કોઈ છે નહીં. અમારી એક બેન છે તો એને હાથ ચૂમી લીધા છે. હાલો હવે જાય. તો જવો ફેમિલી, અમારા માં અમને રસ્તે મળી જશે. તો સાલ મુબારક.
હા, સલામત સલામત.
ઘેરે કોઈ હતું નહીં, મેં કીધું હાલો હવે સારું એક હતી ને, તો હાલો હવે અહીંયા જવાનું છે સાજીદના ફૂઈની ઘેરે.
સારું નથી.
જો આ અમાર સેલિબ્રિટી છે, આવ્યા હતા ને ઘેરે આગળ કા. હાલો.
નવા વર્ષની
સલામતમાં ફોટો કોક પાડી હો હરખું અમાર માં.
અરે હા, પાડ્યો પાડ. અરે અહીંયા તો કસરા પોતા હાલતા લાગે, શું વાત છે.
તારો હાથ ચૂમી લો.
આ સાલ મુબારક. બધાના બટકા જ ભરે સવારના સાજીદ ઉઠ્યા ત્યારના કા.
નથી ભર્યું.
આ છે મારી જેઠાણી હો, જો.
માહિતી ભરે.
હા, નાઈટી ભર્યા છે અત્યારમાં, બધાને વાહી કામ હજી હાલે છે. કાકા સાલ મુબારક. ક્યાં જા કાકી? એ એ બાબુ, સાલ મુબારક, હેપી ન્યુ યર. દેવરાનીજી હેપી ન્યુ યર બોલો. જેઠાણીજી હેપી ન્યુ યર એમ કહી દો. ગુજરાતી માં બોલો, હેપી ન્યુ યર, સાલ મુબારક.
નવા
સલામત સલામત.
જો કાકી અમારા આમથી માટા મારે છે,
મુબારક.
કોઈ લાગતું નથી. જો અમે જ વહેલા નવરા થઈ ગયા. અમારા એ દેહમાં છે ને બહુ જ મોડું હેપી ન્યુ યર થાય કા. હેપી ન્યુ યર સોફુબેન. જો અમારા સોફુબેન ની તો એન્ટ્રી પડે છે, શું વાત છે હે, વાહ ભઈ વાહ.
હા, પૈસું બૈસું કઈ નાખ્યું કે નહીં? લઈ કાઢ લો.
મામાને કે આપો કે તો નાખીએ ને, કહી દે સોફુ. લે જો બેન ને હવે આપી દો દસ વીસ રૂપિયા જી હોય કા સોફુ.
નવા વર્ષની મુબારક બેન.
સલામત
સાલ મુબારક મધીબેન.
કરી દે ભાઈ સોરું, એને આમ ખુલ્લી નો રાખવા દે એને.
હા,
હમ.
સાલ મુબારક મધીબેન.
સલામત.
જો રોકડી થઈ ગઈ પાંચસો રૂપિયાની, મારા ભાઈ આપી છો. આના ઘરવાળા છે ને મારા ભાઈ છે, એટલે એને મને છે ને પાંચસો રૂપિયા આપ્યા છે ને નવા વર્ષના. હા, ક્યાં ગયા મારા ભાઈ?
એમ ગામમાં ગયા.
તો એ આવે ને પછી આપણે એની મુલાકાત કરીએ. હવે અત્યારે થાય કે બપોર પછી કઈ નક્કી નહીં, અમારે આમ જવું છે એટલે. તો હાલો કન્ટિન્યુઅર બનાવી રહ્યો. હાલો તમારે આવું ફરવા.
નહીં, ફરવા નથી આવવું હવે.
નવા વર્ષના રામ રામ. જો આ બધા છે ને મારા સબસ્ક્રાઈબર છે, બધા મારો વિડીયો જોવે છે કા, કહી દો.
ના પીટા બાપુ મેન.
હા, આમ જો અમારા આયતુ બેન. અરે વાહ આયતુ, કેમ રોવે છો?
જો, અરે વાહ, જો અમારા બેન ને છે ને ગાડીમાં બેહવું છે. જો આ તે મસ્ત રેડી થઈ ગઈ. જો તમારે હજી નવું વરસ નથી આવ્યું?
નહીં, અમાર નથી આવ્યું.
જો આ બેન ને ગાડીમાં બેહવું તું, જો રોતી હતી. અરે વાહ, આય તું. અલ્ફેઝ ના મમ્મી બાકી રહી ગયા છે. જો અલ્ફેઝ ના મમ્મી બાકી રહી ગયા છે. લ્યો કાકી, સાલ મુબારક. સલામત. જો અમાર જો અમાર અલ્ફેઝ ના મમ્મી છે.
એટલે વાલી છો હતો.
જો કેમ થઈ જાય ને ટકાટક રેડી, કાઈ નો ઘટે એમાં કા.
હા.
સાલ મુબારક ભાઈ.
સલામત સલામત.
જો આ અમાર ભાઈ છે. જો આ પાંચસો ની રોકડી એની છે હો.
લે,
ટાઈટ બાંધ્યો છે.
આમ જો અમાર નણદુ ટાઈટ લે બસ.
હા, ટાઈટ બાંધ.
આમ જો અમાર નણદુ છે ને પગે પાડે નવા વર્ષની, કેમ કે એને છે ને વાદળી બાંધતા નથી આવડતું, પહેરવાનો બહુ શોખ. જો રેડી, જો આવું કામ કરાવે નણદુ કા. અને એનું ભરી લીધું બાસકું. જો આવું પટ્ટી બહાર કાઢો, પટ્ટી જો એમ કે છે. હા જો નાસ્તો ડુંગરા ઉપર કરવા જશે કે નહીં એટલે લીધો છે હો. જો અમારા આ દુકાન છે, કાળુ બાપુની દુકાન છે, ત્યાંથી લઈ લીધો છે એક થેલી ભાગ. જો આ બધી ગાડી છે ને આવવાની છે. જંગલની જગજુની સિંહણ ગીર ગજવતી આવી સિંહણ. જો આ મારી ગાંડી ગીર હો મારા કલેજા. જો ગાંડી ગીરમાં નીકળી જશે અમે.
રસ્તો તો બતાય.
રસ્તો જો આવો છે ખડબડિયો. વાડીઓના રસ્તા કેવા હોય આવા હોય. કા સાજુ?
હા,
હઈ ને પાણીમાં ઉતારી હો અમારી સિંહણ ને જો. ઓય બાપા.
ક્યાં જાસ? આવી જાય ના, અહીંયા ઊભી રાખી.
હે ને જો અમારા ડુંગરામાં કેવી હારી મસ્ત નદી હાલી જાય તાજી તેલ જેવી.
ડુંગરામાં નદી આલી.
અને જો અમે આ બધા જ આવી છીએ ફરવા એક ડુંગરા ઉપર કા. હા જો ન્યા એક છે મંદિર, તો ન્યા જવાનું છે દર્શન કરવા. તો ફેમિલી જો અમે છે ને અહીંયા ડુંગરાના તળમાં પૂગી ગયા છે અને હવે અમારે જવાનું છે ડુંગરા ઉપર. ત્યાં છે ખોડિયારમાંનું મંદિર. જો તમારે દર્શન કરવા હોય ને તો તમારે બીજા ભાગમાં આવવું પડશે. તો મારો આજનો બીજો ભાગ હું અહીંયાથી જ શરૂ કરી દઉં છું, તો જરૂરથી જોઈ લેજો. અને ડુંગરો બહુ ઊંચો છે, હું પૂગીશ તો દર્શન થાય, અને હું પૂગું કે નહીં એ તમારે બીજા ભાગમાં જોવું પડશે. હાલો હાલો વિડીયોની એન્ડ કરીએ, મળશું આપણે બીજા ભાગમાં. Okay, bye bye.